પ્રતાપનગર વિસ્તારમાં આવેલ અલ્પના સિનેમાની પાસે એક કાર ચાલકે કાબુ ગુમાવતા ઉભેલી લારીઓને અડફેટે લીધી. પ્રતાપનગર વિસ્તારમાં આવેલ અલ્પના સિનેમા પાસે એક કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ઉભેલી લારીઓને અડફેટે લીધી હતી. જ્યારે ઘટના સ્થળ ઉપર વાડી પોલીસ આવી પહોંચી હતી અને કાર ચાલકને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. સ્થાનિકોએ પૂછતા જણાવ્યું હતું કે ફોર વ્હીલર ચાલક એકાએક ઉભેલી લારીઓમાં કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા લારીને નુકસાન કર્યું હતું. હાલ કોઈને જાનહાનિ થઈ ન હતી. હવે જોવાનું એ છે કે કાર ચાલક નશાની હાલતમાં હતો કે શું, જેને લઈને હવે આગળની તપાસ વાડી પોલીસ કરશે.
જો અમે અહીંયા ધંધો કરીએ છીએ, એક ફોર વ્હીલર ભાઈ આવ્યા હતા ગાડી લઈને, સીધું એમને કંટ્રોલ થયું નહીં એટલે થાંભલામાં ગાડી અથાડી ને પછી અમારી લારીમાં, દાલ પુલાવની લારી છે, યાસીનભાઈ આસિફભાઈ સુરત છે, એમની લારીની અંદર સીધો આવી ગયો. તો ભગવાનની મહેરબાનીથી અમારે 4-5 જણને વાગ્યું નહીં, એ ભગવાનનો આભાર.
શું કારણ છે એક્સિડન્ટનું કઈ?
એક્સિડન્ટનું રિએક્શન તો હવે પોલીસ જોશે કે હવે શું રિએક્શન છે.
તો તમને શું લાગ્યું કે પીધેલા હોય કે એવું કશું?
હવે એ તો અમને તો એવું લાગ્યું કે અત્યારે કંઈ પીધેલામાં હોય કે શું છે, એ તો એમનું વિષય છે ને મોટા ભાઈ.
તમને શું લાગ્યું?
અમને કંઈ એવું નુકસાન કંઈ થયું નહીં, ખાલી લારીમાં નુકસાન થયું, કોઈને જાનહારી નુકસાન નથી થયું મોટા ભાઈ.
સાહેબ, ચાલક પીધેલી હાલતમાં હોય?
હવે એ તો વાડી પોલીસ સ્ટેશનવાળા સાહેબ જોશે કે શું છે શું નથી.
તમને શંકાસ્પદ કેવો લાગતો?
અમને તો હવે એવું લાગે છે હવે સાહેબ એમને લઈ ગયા છે, જોઈએ છે હવે શું આધાર એને આગળ શું પ્રોસેસ ચાલે છે એમ.